તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આપણી ચેનલ પર ઘણી બધી કમેન્ટો આવતી હતી કે ભાઈ, હેન્ડલૂમ આઇટમના હોલસેલ માર્કેટનો વિડીયો લાવો. તો આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે રહેવાનો છે, કારણ કે આજે તમને અમદાવાદમાં એક એવા હોલસેલર અને મેન્યુફેક્ચરર જોડે લઈને આવી ગયા છીએ, જ્યાંથી તમે હોલસેલમાં બધી જ પ્રોડક્ટ ખરીદી કરી શકો છો. જેમ કે જેન્ટ્સ રૂમાલની વેરાયટી તમને માત્ર 4 રૂપિયા પર પીસથી અહીંયાથી શરૂઆત થઈ જવાની છે. જેમ કે લેડીઝ રૂમાલની વાત કરીએ તો અહીંયા તમને માત્ર 1.5 રૂપિયા પીસથી લઈ 3 રૂપિયા પીસમાં આ ટાઈપની વેરાયટીઓ તમને જોવા મળી જવાની છે. જેમ કે ટુવાલની વેરાયટીની વાત કરીએ તો માત્ર 27 રૂપિયાથી ટુવાલની વેરાયટીની શરૂઆત થઈ જાય છે અને ઘણું બધું કલેક્શન તમે આ બાજુ તમને આજના વિડીયોમાં બતાવવાના છીએ. ડોરમેટની વેરાયટીની વાત કરીએ તો માત્ર 15-15 રૂપિયામાં તમને આ ટાઈપની વેરાયટી સ્ટાર્ટ થઈ જવાની છે અને સાથે સાથે ઘણી બધી ડોરમેટની વેરાયટીઓ તમને આજના વિડીયોમાં બતાવવાના છીએ. અને સેનેટરી પેડ્સની વેરાયટીની વાત કરીએ તો માત્ર 15 રૂપિયાથી તમને વેરાયટીની શરૂઆત થઈ જવાની છે. અને જો ઘર માટે આસન જોઈતા હોય તો આ ટાઈપની વેરાયટી 20 રૂપિયાથી તમને વેરાયટી સ્ટાર્ટ થઈ જશે અને ઘણા બધા કલેક્શન અલગ અલગ સાઇઝમાં તમને અહીંયા જોવા મળવાના છે. અને આમના જોડે તમે હોલસેલમાં મિનિમમ 2-5 હજારનો માલ પણ લઈ શકો છો અને તમારો ધંધો શરૂ કરી શકો છો. તો જો તમે પણ આ બધી જ પ્રોડક્ટની માહિતી મેળવવા માંગતા હો તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ બોમ્બે રૂમાલ મેન્યુફેક્ચરિંગ કંપનીમાં. અત્યારે આપણે એમની ઓફિસમાં છીએ. એમનું ડોલ્ફિન હેન્કીઝ નામનું એમનું ખુદનું પ્રોડક્શન છે. અત્યારે આપણી જોડે છે અહીંયાથી ખુશાલભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં, એકદમ બઢિયા.
આપણા વ્યુઅરને એકવાર કહી દો, આપણા જોડે પ્રોડક્ટમાં શું શું મળી જશે?
અમારી શોરૂમની અંદર 500 પ્લસ પ્રોડક્ટ્સ છે. અમારો પોતાનો રૂમાલનો મેન્યુફેક્ચરિંગ છે ને હેન્ડલૂમ આઇટમ અમે બધું ટ્રેડિંગ કરીએ છીએ ને હેન્ડલૂમની બધી લાગતી પ્રોડક્ટ, જેમ કે doormat, bedsheet, towel, towel sets, બધી પ્રકારની આઇટમો, માઇક્રોફાઈબર નેપકિન થઈ ગયા, કિચન નેપકિન્સ થઈ ગયા, સેનિટરી પ્રોડક્ટ્સ થઈ ગયા.
ઓકે ઓકે
આમ કરી કરીને અમારી પાસે 500-600 પ્લસ પ્રોડક્ટ્સમાં બહુ ઘણી વેરાયટી છે.
યસ
તો જે રિટેલમાં સેલ કરવા માંગે છે અથવા હોલસેલ કરવા માંગે છે, અમારી પાસે માલ ખરીદીને સારી રીતે સારા માર્જિનથી આગળ ધંધો કરી શકે છે.
યસ, અને ટૂંકમાં હેન્ડલૂમને લગતી લગભગ A to Z variety તમને આમના ત્યાંથી મળી જશે. રૂમાલનું એમનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે. બાકી બધી પ્રોડક્ટ તમને હોલસેલમાં મળી જશે. મિનિમમ આપણો ક્રાઇટેરિયા કેટલો રાખશું ઓર્ડર?
મિનિમમ ક્રાઇટેરિયા કેટલો પણ છે, 500 1000નું પણ ઓર્ડર કરી શકો છો. પણ ધારો કે તમારે વેચવા માટે પ્રોડક્ટ્સ જોઈએ તો મિનિમમ એક 5-6 હજારનું ઓર્ડર બનાવશો તો લોજિસ્ટિક્સ તમને પડતર થશે, કારણ કે 500 1000નો પાર્સલ પણ એ જ ચાર્જમાં જ આવે, ને 5-6 હજાર, 10,000નો કોઈ ઓર્ડર બનાવે તો એમાં સારી રીતે કોઈ લઈને હોલસેલ કરી શકે છે આગળ.
યસ 100%. યસ, મતલબ પ્લસ પોઈન્ટ એ છે કે અહીંયાથી તમે મિનિમમ જેટલો બી તમારા ઘરથી સ્ટાર્ટ કરવું હોય 5,000 10,000નું, તો બી તમને અહીંયાથી માલ મળી જશે. આપણે પ્રોડક્ટ બતાવવાની શરૂઆત ક્યાંથી કરશું?
આપણે જેન્ટ્સ રૂમાલથી શરૂઆત કરીશું, લેડીઝથી, ને પછી કરતા કરતા બધી પ્રોડક્ટ્સ તમને બતાવી નાખશું.
બરાબર, તો બધી જ પ્રોડક્ટ તમને વિડીયોમાં બતાવીએ છીએ, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. આ ટાઈપનો વિડીયો જે લોકો આ ટાઈપનો બિઝનેસ કરવા માંગતા હોય એમનો વિડીયો શેર જરૂરથી કરજો. ચાલો શરૂ કરશું કુશાલભાઈ. ચાલો આવી ચાલ ભાઈ, કેટલાથી શરૂ કરશું?
ચલો, આ અમારી જે સૌથી સસ્તી વેરાયટી આવશે 4 રૂપિયા પીસની, 48 રૂપિયા ડઝન ભાવ છે આનું.
ઓકે, યસ,
આ પોલિસ્ટરની 10 બાય 10ની સાઇઝ આવશે.
ઓકે,
આ વસ્તુ આવશે પોલિસ્ટરમાં. એના પછી પણ પોલિસ્ટર વસ્તુ જ આવે. આ 60 રૂપિયા ડઝન આવશે.
ઓકે, મતલબ 5 રૂપિયા.
આ આમાં થોડી આ જ વસ્તુમાં સાઇઝ થોડી વધી જાય.
ઓકે,
આમાં બધા સેટ મળી જશે, checks, white border, white to white, Pepsi પટ્ટા, આમાં બધું મળી જશે.
યસ, ઓકે,
એના પછી જે રોટો કાપડ આવે એમાં 72 રૂપિયા ડઝનથી વસ્તુ શરૂ થાય છે, 60 રૂપિયા પીસ.
ઓકે,
એના પછી તમારે 96 રૂપિયામાં જે સારી વેરાયટી કોટન શરૂ થઈ જાય. એ કોટન ના હોય, 70-80% કોટન હોય, 20-30% મિક્સિંગ આવશે.
ઓકે, બરાબર,
આ 96 રૂપિયા પીસની આઈટમ છે, 96 રૂપિયા ડઝન, સોરી, 8 રૂપિયા પીસની.
ઓકે, બરાબર,
એના પછી જે રેન્જ આવે અમારી 105, 120, એના પછી તમારે આવશે 125, એમાં 144, મોટી સાઇઝમાં પણ માલ આવી જશે.
ઓકે, ઓકે, બરાબર,
આ 180. આ બધી કોટનની પ્રીમિયમ આઇટમ્સ છે જે 200ની રેન્જની અંદર આવે.
યસ, હા,
આ 180 રૂપિયાની, આ 198ની આવશે.
ઓકે,
પછી આ જે અમારી પ્રીમિયમ પ્રોડક્ટ છે,
યસ,
આ એકદમ સોફ્ટ મટીરિયલ કાપડમાં આવશે,
હા,
પ્રોપર પ્રીમિયમ માલ છે, 240 રૂપિયા ડઝન.
યસ. મતલબ તમારે કોઈ બી રેન્જ તમારી બાજુ જે ચાલતી હોય રેન્જ તમને મળી જશે.
હા, જે રેન્જમાં જોઈએ મળી જાય. પછી આવા બોક્સની વેરાયટી આવે, આમાં dark, white, light,
Okay, yes,
આ વ્હાઇટ બોર્ડર, બધી ટાઈપની રેન્જ મળી જશે.
યસ,
આ બોક્સના પછી અમારી જે પ્રીમિયમ વસ્તુ છે, આ વન પીસ પેકિંગ વાળી આઈટમ આવશે.
ઓકે,
આ વન પીસ પેકિંગ છે, જેમ લગ્નમાં, ગિફ્ટિંગમાં વધારે જ આવે આ વસ્તુ.
યસ,
આ વસ્તુ એકથી એક આવશે.
બરાબર,
આના પછી આ જે અમારી એમ્બ્રોઇડર્ડ વસ્તુ આવે બ્લેક જેકના નામથી, આમાં ઘણી બધી ડિઝાઇનો તમને મળી જશે, જેમ આ છે.
ઓકે, ઓકે,
એના પછી જે એક અમારી આઈટમ છે, આ 3 પીસ બોક્સમાં આવે. ત્રણે વન પીસ આપવું હોય તો વન પીસ આપી શકે ગિફ્ટમાં, ત્રણનું સેટ આપવું હોય તો ત્રણનું સેટ આવી શકે.
ઓકે, ત્રણનો સેટ, યસ,
ને આ જે અમારી અત્યારે જ નવી નવી પ્રોડક્ટ લોન્ચ થઈ છે, special
okay,
name embroidered આવશે. આમાં જેટલું પણ ક્વોન્ટિટી ઓર્ડર જોઈએ, એક પીસ જોઈએ, 50 પીસ જોઈએ, બધું મળી જશે.
યસ,
આની અંદર બોક્સ ટુ બોક્સ મળશે, બોક્સથી ઓછું એકે વસ્તુ નહીં.
યસ, પણ ખાલી બોક્સ ટુ બોક્સ મળશે એટલું કહી દેજો, સિંગલ પીસ નહીં મળે. ભલે એક બોક્સ લેવો તો મળી જશે, પણ આખું બોક્સ.
આમાં બધા આલ્ફાબેટ મળી જશે તમારે, એક તો એક જેટલા પણ આલ્ફાબેટ્સ હોય દરેક આઈટમ તમને મળી જશે.
ઓકે, બરાબર, યસ. અને આ એમ્બ્રોઇડરી કરેલું આવશે એટલે તમે વર્ક બાબતે જોવું નહીં પડે.
હા, બધું વર્કમાં જોવું નહીં પડે, કઈ ક્વોલિટીમાં જોવું નહીં પડે, એકદમ ફાઇન પ્રીમિયમ કોટનની આઈટમ છે.
યસ, યસ, બરાબર. ખુશાલભાઈ, હવે શું બતાવીશું?
આ જે અમારી ડોરમેટની રેન્જ છે, આ માત્ર 15 રૂપીસ પીસ, 15 રૂપિયાથી ચાલુ થાય છે.
ઓકે. ઓકે.
આ એક વેરાયટી આવશે. આ બીજી એક આઈટમ આવશે 15 રૂપિયામાં.
15 રૂપિયામાં.
આ રિવર્સેબલ છે, બંને બાજુ રાખી શકો છો.
ઓકે.
આમ રાખો, આમ રાખો, તમારી મરજી. આ 15 રૂપિયા પીસ.
યસ, આમાં કેટલી છ છની ક્વોન્ટિટી, 12 12ની કેટલી આવતી છે?
પછી જેટલા પીસ જોઈએ મળી જશે, જેટલા પીસ જોઈએ.
ઓકે.
આ 18 રૂપિયાની આવશે.
ઓકે.
આ 20 રૂપિયાની આવશે કોટનમાં.
યસ.
આ બધું કાપડ એકદમ જબરદસ્ત આનું. પછી આ એક 20 રૂપિયાની આવશે પ્રિન્ટેડ ડિઝાઇન. પછી આ ચિંદી મટીરિયલ કહેવાય આને.
ઓકે.
આ 22 રૂપિયા, આ 24 રૂપિયા આવશે. આમાં કલર વલર બધા મળી જાય, અત્યારે તો એક જ પીસ બતાવીએ છીએ.
ઓકે.
ને આ સૌથી વધારે ચાલે આ વેરાયટી છે.
બરાબર, અલગ અલગ કલરમાં. યસ.
આ 25 રૂપિયાનું પીસ આવે, 100થી 150 ડિઝાઇન આવશે આની અંદર.
ઓકે.
25 રૂપિયાનું એક પીસ પડશે.
યસ.
એન્ટી સ્કીડ આવશે, જેટલું પણ કરશો ને ખસશે નહીં.
ઓકે. બરાબર.
આ એન્ટી સ્કીડ મટીરિયલ છે, 50ની બે આવે. 99ના લોટમાં સૌથી વધારે આ માલ વેચાય.
યસ.
આનું આખું એન્ટી સ્કીડ મટીરિયલ લાગેલું છે આની પાછળ, અને ડિઝાઇન 50, 100, 150 ડિઝાઇન એકની અંદર આવશે.
બરાબર, એટલે ખસશે નહીં. યસ.
આ પછી આ જલેબી ડોરમેટ કહેવાય. આ બધી સ્ટેગ્નન્ટ આઇટમો છે જે સૌથી વધારે વેચાય.
ઓકે. હા.
આ 25 રૂપિયા.
ઓકે.
પછી આ એક સોફ્ટ મટીરિયલમાં આવશે 28 રૂપિયા, 28.
28.
પછી આ આવશે ચિંદી મટીરિયલ 30 રૂપિયા.
30. ઓકે.
પછી આ 36 રૂપિયાનું પડશે, 36 રૂપીસ પીસ.
બરાબર.
બે પીસની જે વસ્તુ પેકિંગ આવશે મિનિમમ બે પીસ લેવા પડશે.
હા, બે પીસની.
જે સિંગલ પીસ હોય એ સિંગલ પીસ મળી જશે.
બરાબર.
આમાં બે પીસની પેકેજિંગ છે, બે પીસ મિનિમમ લેવા પડશે. આ 49.
ખુશાલભાઈ, હવે કોઈ આવી ના શકતું હોય તો ઓર્ડર માટે શું શું આપણો ઓપ્શન રહેશે?
ઓર્ડર માટે તમે અમારો વેબસાઇટ વિઝિટ કરી શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. ને જે નંબર ચાલી રહ્યો છે વિડીયોમાં એ નંબર પર કોન્ટેક્ટ કરશો તો વોટ્સઅપે થઈ જશે બધું કેટલોગ તમને.
ઓકે. યસ.
ઇન્ડિયાની અંદર, વર્લ્ડની અંદર ક્યાં પણ તમે છો, ડિલિવરી તમને થઈ જશે વાયા લોજિસ્ટિક્સ.
હા. ઓકે, મતલબ તમને જે ઓપ્શન યોગ્ય લાગે તમે ઓર્ડર કરી શકો.
હા, ક્યાં પણ કરો, તમે વોટ્સઅપ કરો તો તમને એ જ વસ્તુની વેબસાઇટ આવી જશે. આ વિડીયોની અંદર નીચે વેબસાઇટ પણ મળી જશે, ત્યાંથી ડાયરેક્ટ ઓર્ડર પ્લેસ કરી શકો, અથવા વોટ્સઅપ કરશો તો તમે વોટ્સઅપ ઉપર પણ ઓર્ડર આપી શકો છો.
ઓકે.
આ 49 વાળી છે.
ઓકે, ચલો ડન. 49.
આ જે એક્યુપ્રેશર મટીરિયલ આવે, આ એક્યુપ્રેશર વાળી વસ્તુ આવે 70 રૂપિયા, 70.
હા.
આમાં પણ 5-6 કલર આવે, કલર બધામાં મળશે, કલર ને ડિઝાઇન.
ઓકે, અહીંયા ખાલી આપણે લિમિટેડ ખાલી સેમ્પલ બતાવીએ.
હા, વિડીયોની લેન્થ વધારે થઈ જશે એટલે માટે લિમિટેડ. આ 84 રૂપિયા, આ 90 રૂપિયા.
ઓકે.
આ વોટર એબ્ઝોર્બન્ટ મટીરિયલ આવશે ચાઇનાનું, બધું ઇમ્પોર્ટેડ છે આ વાળી.
ઓકે.
આને તમે કેટલું પણ કંઈક પણ કરો ને કંઈ નહીં થાય.
હમ હમ હમ. ઓકે.
આખું ને આખું આમ જ થઈ જશે, વોટર એબ્ઝોર્બ કરી નાખશે.
વોટર બી એબ્ઝોર્બ કરી દેશે. ઓકે.
પછી આ welcome આવે, જે સૌથી વધારે અત્યારે દિવાળીની સિઝનમાં વેચાશે. આ અમારી પાસે તમને 80 રૂપીસ પર પીસ મળશે, જે આ જ વસ્તુ 150થી 200 રૂપિયા રિટેલ થઈ શકે.
હા, 80 રૂપીસ. યસ, 100%.
બીજી આ એક એક્સપોર્ટ આઈટમ આવશે, નીચે આવો.
ઓકે.
આ બધું સોફ્ટેસ્ટ મટીરિયલ છે. આ 99 રૂપિયા પીસ આવે, 200-300 રૂપિયા આરામથી વેચાઈ જાય.
યસ, બરાબર. મતલબ 15થી ચાલુ કરી 99, 100 સુધીની રેન્જ મળી જશે.
બધી રેન્જ આવી જશે. ને બીજી અમારી રનરની વેરાયટી આવશે.
ઓકે.
આ 36 રૂપિયા પીસની અમારી રાઉન્ડની વેરાયટી આવશે, જે અત્યારે જાય છે. આમાં ડિઝાઇન તો બહુ ઘણી આવશે,
ઓકે,
એકથી એક ડિઝાઇન આવશે આની અંદર.
36 કીધા ને?
36 રૂપિયા.
ઓકે, 36.
આ જે રનર્સ હોય બેડના પાસના, આ રનર છે.
ઓકે.
આ રનર આવશે, આની અંદર બહુ બધી ડિઝાઇનો મળી જશે તમારે. આ રનરની ડિઝાઇનો છે,
ઓકે, મતલબ પ્રિન્ટમાં બી આવી જશે.
પ્રિન્ટ, પ્લેન બધી વેરાયટી મળી જશે. આ રનર અમારી પાસે પડશે માત્ર ને માત્ર 84 રૂપિયા પીસ, 84 રૂપીસ પર પીસ પડશે.
ઓકે, 84.
ફ્લેનો કંપની આવશે, ફ્લેનોનું રનર છે.
યસ. હા.
આમાં ડિઝાઇનો બહુ બધી મળી જાય અને દરેક રેન્જમાં અવેલેબલ છે. 84 રૂપિયાથી ચાલુ થાય છે, 72, 84 સોરી.
ઓકે, 84.
ને પછી આ આવશે વેરાયટી 165, સોરી, 165 આવશે. આમ કરી કરીને તમે બધી રેન્જ લઈ શકો છો.
ઓકે. હમ હમ હમ
આ 240ની વેરાયટી આવશે.
ઓકે.
આ બધા બેડ રનર્સ છે.
ઓકે.
આ બધી રિટેલ કરવા જાઓ તો 500-600 રૂપિયા સેલ થઈ જાય. જે પણ વસ્તુ અહીંયાથી લેશો, 100% માર્જિન વાળું બિઝનેસ છે રિટેલ કરવાનું હોય તો.
મતલબ ડબલ થઈ જશે. બરાબર.
આ અમારું આખું બેડરૂમ સેટ આવશે.
ઓકે.
આની અંદર તમારે ચાર વેરાયટી, ત્રણ પીસ મળશે. આ જે હોય સૌથી નાનો એક મળશે.
ઓકે. મતલબ અલગ અલગ સાઈઝમાં મળી જશે તમને સેટ.
એ કાઢ દેના થોડા.
हाँ, वो तो बात हो जाए.
ये तीन पीस का सेट आता है 480 रुपए में। ये पूरा बेडरूम का सेट बन जाता है।
480માં આવશે ને?
हाँ, 480 में तीन पीस पूरा સેટ.
ગુજરાતી.
480માં તમારે ત્રણ પીસ મળશે, સેટ આખું મળશે, એકનું ભાવ નહીં.
યસ.
480 ત્રણ પીસનું ભાવ છે.
ઓકે.
આ એક બેડનું રનર આવશે, આ મોટી સાઈઝમાં.
ઓકે.
પછી એનાથી મીડિયમ જે તમારે ડોર માટે ડોરમેટ આવે, જે બેડરૂમમાં આવવાનો દરવાજો હોય ને એનું છે આ.
ઓકે. હમ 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 બરાબર.
આ એક આવશે ને બીજું એક જે બાથરૂમના ડોરનો દરવાજો છે. આમ બધું સેટ થઈ જાય, એક જ કોમ્બો આવશે આખું 480 રૂપિયાનું, 480 રૂપીઝ ઓનલી.
મતલબ કોમ્બો આવશે આખું. ઓકે, આમાં બી કલર બીજા આવતા હશે.
કલર બધા મળી જાય, ચાર, પાંચ, છ અલગ અલગ કલર્સ છે આની અંદર.
યસ.
આ રેડ આવશે, બ્રાઉન આવશે, ગ્રીન આવશે. બોલો, ये इस टाइप का हैवी रनर भी आएगा, इसमें बहुत सारे कलर्स आ जाते हैं हमारे पास।
યસ.
ये कलर है,
ओके
ये एक और ब्लैक कलर है, फिर ऐसा एक अलग प्रिंट भी आता है। ये 460 हर टाइप का है, हर रेंज में है।
ओके,
400, 500, 600 तक अवेलेबल है रनर सारे।
प्रिंट अलग अलग मिल जाएंगे।
हाँ, बहुत बहुत प्रिंट आ जाएगी। ये लाल कलर भी आएगा, अलग अलग वेराइटी आएगी इसके अंदर।
ओके,
ये हमारा पूरा बाथरूम सेट आता है, इसके अंदर ये शादी में लेने देने में जाता है।
हाँ,
इसके अंदर आपको 2 टावल मिलते हैं, 2 नैपकिन आते हैं, 2 बाथरोब आते हैं और 2 चप्पल आते हैं।
ओके,
ये पूरा ऐसा बॉक्स पैकेजिंग के अंदर आपको मिलेगा।
यस, ओके, पूरा कॉम्बो सेट रहेगा।
ये पूरा बाथरोब सेट है, 8 पीस का सेट आता है टोटल। इतने सारे अलग अलग डिजाइन, इतने सारे अलग अलग पैटर्न में आएगा, हर किसी को अलग डिजाइन आएगी। ऐसा ब्राइड ग्रूम बना हुआ आएगा, ऐसा एम्ब्रॉयडरी आएगा, ये एम्ब्रॉयडरी आएगा।
यस
50-100 टाइप के प्रोडक्ट्स है और इसका रेट सबसे कम हमारे पास मिल जाएगा ओनली एंड ओनली 1480, 1480 रुपये का पड़ेगा आपको ये पीस पूरा टोटल।
यस यस, हाँ हाँ हाँ, पूरा कॉम्बो।
बाकी आप कहीं भी देखेंगे आपको 2000 से 3000, कहीं भी 2000 से कम नहीं मिलेगा। हमारे पास 1480 रुपये में ये पूरा सेट मिल जाएगा।
यस, ओके,
આજે અમારી બીજી કેટેગરી આવી ગઈ છે પ્રોડક્ટ્સની. આ બધી અમારી સેનિટરી પ્રોડક્ટ્સ છે.
ઓકે,
આમાં રેન્જ તમારે 15 રૂપિયાથી સ્ટાર્ટ થાય. એક પેકેટ તમારે 15 રૂપિયાનું પડશે અને આ 36 રૂપિયા એમઆરપી છે આની, 15 રૂપિયામાં તમને પડશે.
બરાબર, ઓકે, બરાબર,
એના પછી આ વેરાયટી આવે, બધી પ્રોડક્ટ ન્યૂ ફીલની આવશે. આ 55 રૂપિયાની પડશે.
ઓકે
પછી જે આ પેકેટ વસ્તુ આવે 90 રૂપિયાની પડશે, 90.
ઓકે
90ના પછી આ આવશે 118 રૂપિયા, 120 રૂપિયા.
ઓકે,
જે આ સ્ટેન્ડર્ડ કેટેગરી આવે 120 રૂપિયા. પછી એના આ ટાઈમ પીસ વસ્તુ આવે, આ બે કલરમાં મળી જશે, 6 નંબર, 8 નંબર ને 10 નંબર, 3 સાઇઝીસમાં આવશે.
બરાબર,
આ 50 રૂપિયાનું ડઝન પડશે તમારે. 50 રૂપિયાના 12 પીસ આવશે.
ઓકે
2 પીસનું પેકેટ મિનિમમ, 2 ડઝનનું પેકિંગ છે એ મિનિમમ લેવું પડશે.
ઓકે, બરાબર,
આ 6 નંબર આવશે, કોફી ને લાલ બંને કલરમાં મળી જશે. આ 6 નંબર આવશે 50માં, આ 8 નંબર આવશે 60 રૂપિયા ને આ 10 નંબર આવશે 70 રૂપિયા.
ઓકે,
આ 3 વેરાયટી મળી જશે તમારે આની અંદર.
ઓકે, બરાબર. મતલબ સેનેટરી પેડની આ વેરાયટી બી તમે.
હા, સેનેટરી પ્રોડક્ટ્સ પણ બધી રેન્જમાં વ્યાજબી ભાવે મળી જશે તમારે.
ઓકે, તો મિત્રો હવે આપણે તમને બતાવી રહ્યા છીએ એમનું ટુવાલની વેરાયટી. તમે જોશો તો અહીંયા ઘણું બધું કલેક્શન તમને જોવા મળી જશે, જેમ કે કુશાલભાઈ બતાવી રહ્યા છે.
અમારી પાસે દરેક ટાઈપના ટોવાલ મળી જશે. આ જે છે સાઉથના ટોવાલ છે, ઇમ્પોર્ટેડ છે, સોલાપુર ટોવલ્સ છે. આ સૌથી સસ્તી વેરાયટી 27 રૂપિયા પીસની મળશે, 27 રૂપીસ પીસ.
ઓકે ઓકે,
એના પછી તમારે જોઈએ તો આ 30 રૂપિયાનું પીસ મળશે. એની થોડીક ક્વોલિટી ભારી થઈ જાય પહેલા કરતાં. આ તમને મળશે 30 રૂપિયા પીસની આઈટમ છે, 30 રૂપીસ પીસ.
ઓકે,
આ બધા શું જોટામાં લેવા પડે, 2 પીસ મિનિમમ લેવા પડશે.
બરાબર, મિનિમમ 2 piece.
આ 30 રૂપિયાનું એક નંગ છે.
ઓકે
એના પછી આ આવશે 36 રૂપિયા, 36 રૂપીસનો એક પીસ આવશે.
ઓકે, 36,
આ 72ના 2 પીસ લેવા પડશે તમારે. એના પછી આ વાળી વસ્તુ આવશે 55 રૂપિયા પીસ.
આ 55 રૂપિયાનું એક નંગ પડશે. 36-72ની સાઇઝ આવશે આની અંદર.
ઓકે
આ બધી અમારી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ્સની રેન્જ છે.
ઓકે
આ 52 રૂપિયા પીસથી શરૂ થાય તમારે, 24-48ની સાઇઝ આવશે. બધા જ પ્રોડક્ટોમાં ચાર ચાર ડિઝાઇનો, ચાર ચાર કલરો મળશે.
ઓકે ઓકે.
બીજી આ એક વેરાયટી આવશે, આ 53 રૂપિયાની આવશે, બાબલા પ્રિન્ટ.
હા, 53.
આમાં સાઇઝો પણ મળી જશે.
હા,
પછી આ એક એમ્બ્રોઇડરી વસ્તુ આવશે, આ 93 રૂપીસ પીસ. પછી આ સ્પેશિયલ બાબલાની આઈટમો છે, 100 રૂપિયા પીસ.
ઓકે
એના પછી 30-60ની સાઇઝમાં 75 રૂપિયા નંગ આવશે. એકદમ સોફ્ટ મટીરિયલ આવશે, ચાઇનામાં ઇમ્પોર્ટેડ.
ઓકે.
દરેક રેન્જમાં તમારે ટોવલ અમારી પાસે મળી જશે. બધા જ પ્રોડક્ટ્સ અવેલેબલ છે.
હમ હમ
આ એક્વા આવશે, આ નાની ને મોટી બંને સાઇઝમાં મળી જશે.
ઓકે
આ પછી બ્લેસિંગ્સની આઈટમ છે, આ ચારે પાંચે સાઇઝમાં તમને અવેલેબલ મળી જશે અમારી પાસે.
ઓકે.
બીજી આ એક આઈટમ આવશે,
હમ
આ બીજી આઈટમ આવશે. આ બધી ઇમ્પોર્ટેડ ટોવલ્સની કલેક્શન છે, સાઉથ છે, સોલાપુર પણ અમારી પાસે મળી જશે તમને.
ઓકે ઓકે, મતલબ ટોવેલ્સની લગભગ મોસ્ટ ઓફ વેરાયટી.
ટોવલ્સની બધી રેન્જ મળી જશે તમને.
ઓકે મિત્રો, હવે અમે તમને બતાવી રહ્યા છીએ એમના લેડીઝ રૂમાલનું ડિપાર્ટમેન્ટ. કુશાલભાઈ, લેડીઝ રૂમાલ બતાવો છો.
આ સૌથી સસ્તી આઈટમ આવશે, 18 રૂપિયા ડઝન પડશે તમારે.
ઓકે
1.5 રૂપિયાનું એક પીસ પડશે, જે સૌથી સસ્તી આઈટમ આવે ને અત્યારે નવરાત્રી આવવાની છે, એમાં લાણીમાં વધારે જાય.
ઓકે
એનાથી ઉપર જશો તો આવી 24 રૂપિયાની રેન્જમાં મળશે. આ જે સૌથી વધારે ને વધારે વેચાય, આ હાઈએસ્ટ વેચાવા વાળી વસ્તુ છે.
ઓકે.
આ કાપડ વોટરની આવશે, પોલિસ્ટર કાપડમાં આવશે.
યસ.
આ 24 રૂપિયામાં ફ્લાવર અને બાબલો બંને પ્રિન્ટમાં મળી જશે.
ઓકે
જે કોટન શરૂ થાય, આ 30 રૂપિયાથી અમારી આઈટમો શરૂ થાય. આ 30 રૂપિયાની આઈટમ આવશે વ્હાઇટ પ્રિન્ટમાં.
ઓકે.
પછી એના પછી આ 36 રૂપિયા, આ 40 રૂપિયા, આ 48 રૂપિયા, આ 54 રૂપિયા, આ 60 રૂપિયા, 66 રૂપિયા, 72 રૂપિયા.
ઓકે. હમ
પછી આ વાળી આવે તમારે 78 રૂપિયા, આ 84 રૂપિયા.
ઓકે.
આવી કોટનમાં પણ બાબલાની આઈટમ આવશે, એંગ્રી બર્ડ, ફ્લોરા, ઘણી બધી વેરાયટીઝ આવશે.
હા.
આ 90 રૂપિયા. 90 રૂપિયાના પછી આવી સ્પેશિયલ આઈટમો પણ આવે.
ઓકે. હમ
આ 96 રૂપિયા, આ 120 રૂપિયા, આ 132 રૂપિયા.
ઓકે.
પછી આ સૌથી હેવીમાં હેવી આઈટમો પણ મળી જશે.
હમ
એટલે 1.5 રૂપિયાથી લઈને 20, 25, 22 રૂપિયા સુધીની રેન્જ છે.
યસ
આ 123 રૂપિયામાં વસ્તુ આવશે. આ બધી નામી આઈટમો છે, એકથી એક વેચાય. જે કોટન હોય એ સારા રેટમાં વેચાય.
યસ યસ.
18 રૂપિયાથી શરૂ થાય બધી વેરાયટી.
મતલબ જેવા પૈસા જેવી પ્રોડક્ટ ક્વોલિટી.
હા, જેટલા જેટલા તમે પૈસા નાખશો એટલી આઈટમ પ્રોડક્ટ પ્રીમિયમ થઈ જશે એની અંદર.
ઓકે ચાલો.
સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે તમને પ્રોડક્ટ જે બતાવવા જઈ રહ્યા છીએ, લેડીઝમાં રૂમાલમાં જે ગિફ્ટિંગ આઇટમ આવે છે, તમે ડિસ્પ્લે જોઈ શકો છો, ઘણી બધી વેરાયટીઓ તમને જોવા મળી જશે. અત્યારે ખુશાલભાઈ આપણને રેડી છે પ્રોડક્ટ બતાવવા માટે. ખુશાલભાઈ, ચાલુ કરો.
इसका રેન્જ ચાલુ હોતા है 48 રૂપે સે.
48 રૂપિયાથી ચાલુ થશે.
હા, આનું જે રેન્જ છે ને મેન 48 રૂપિયાથી ચાલુ થાય.
ઓકે
48 લઈને 300, 400 જે તમારું બજેટ હોય. આ 48 વાળી આવશે, આ 60 વાળી આવશે, આ 70 વાળી આવશે, આ 90 રૂપિયા વાળી આવશે. બધી અલગ અલગ રેન્જ ને પ્રોડક્ટ ને બજેટના હિસાબથી તમે લઈ શકો છો.
ઓકે, બરાબર.
આમાં શેપ્સ પણ આવે, જેમ કે આ હાર્ટ શેપ છે, આ લાંબામાં શેપ છે, આ સ્ક્વેર શેપ છે, પછી આ સેમી હાર્ટ વાળું શેપ છે.
ઓકે, યસ
ઘણી બધી પ્રોડક્ટ અમારી પાસે છે. આ જ વસ્તુમાં અમારી પોતાની મેન્યુફેક્ચરિંગ છે.
યસ
600થી 800 ને 1000 તરીકેના પ્રોડક્ટ આની અંદર અમે તમને આપી શકીએ છીએ.
યસ
આની રેન્જ 48 રૂપિયાથી શરૂ થાય ને 200થી 300 રૂપિયાની રેન્જ થાય.
યસ. અને ક્વોન્ટિટી તો તમને જેટલી જુઓ એટલી મળી જશે.
જેટલી જોઈએ એટલી મળી જશે.
યસ
આ અમારી મેઇન પ્રોડક્ટ છે જે લેડીઝ ગિફ્ટિંગમાં જાય. આ બધું પ્યોર કોટનનું રૂમાલ આવશે એમ્બ્રોઇડરીમાં, અને આ 3 પીસ ને આ 6 પીસમાં બંને માં આ મળી શકશે તમને.
યસ, ઓકે, ઓકે. આ બધું એમ્બ્રોઇડરી વર્ક કરેલું છે.
પૂરું એમ્બ્રોઇડરી પ્યોર કોટનનું માલ આવશે. જેમ લગ્નમાં ગિફ્ટિંગ આપવા માટે જોઈએ, આ કોર્પોરેટ ગિફ્ટિંગમાં જોઈએ, બધી વેરાયટીમાં આ વસ્તુઓ ગિફ્ટિંગમાં તમે વેચી પણ શકો ને ગિફ્ટિંગમાં આપવી હોય તો અમને કોન્ટેક્ટ કરી શકો છો.
હા, યસ. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, એમનું નેપકિનની આ બધી પ્રોડક્ટ છે. ચલો,
ये सब अलग अलग वेराइटी मिल जाएगा। 70 रुपए का मिलेगा, ये 60 रुपए का आएगा, ये 55 रुपए का आएगा, जो ये 54 रुपए का आएगा,
ઓકે, ઓકે ઓકે,
ये 75 का पड़ेगा,
હા,
ये 55 रुपए का आएगा, ये 54 रुपए का आएगा,
ઓકે
ये 88 रुपए का पड़ेगा।
ઓકે,
ये हमारा सबसे सस्ता प्रोडक्ट आएगा, 33 रुपए पड़ता है। ये 33 रुपए से रेंज चालू होता है हमारे पास नैपकिन का।
33 રૂપિયા. ઓકે, તો હવે આપણે તમને બતાવી રહ્યા છીએ આસનની વેરાયટી.
આ બધી આસનની વેરાયટી છે. આસન અમારી પાસે 20 રૂપિયાથી ચાલુ થાય.
ઓકે
આ 20 રૂપિયા નંગ મળશે તમારે.
ઓકે,
એના પછી જે વેલ્વેટ આસન આવી જાય, આ 19 બાય 19ની સાઈઝ છે.
ઓકે,
વેલ્વેટનું પ્યોર આસન આવશે ને 4-5 કલરમાં અવેલેબલ થશે ઓલ ટાઈમ.
યસ, હા,
આ 26 રૂપિયા પીસ થશે.
ઓકે,
ને બીજું એક આસન આ છે, 24 બાય 24નું આસન છે, 36 રૂપિયા પડશે.
ઓકે,
અને બીજું આ જે મુસ્લિમમાં જા નમાઝ કહેવાય, નમાઝ પડવા માટે, આ 60 રૂપિયાનું પીસ આવશે.
ઓકે
આમાં પણ 4-5 કલર મળી જશે તમારે.
ઓકે. આ થોડું મોટું.
આ 60 રૂપિયાનું એક પીસ પડશે.
ઓકે, આ સાઈઝ કઈ રહેશે?
આ સાઈઝ જે નોર્મલ થાય, રેગ્યુલર ચાલે.
યસ, બરાબર.
આમાં પણ કલર બહુ ઘણા મળી જશે, 4-5 વેરાયટીના કલર છે. 60 રૂપિયા પીસ પડશે.
ઓકે ઓકે,
ये 90 रुपए से रेंज चालू होती है इसकी। ये सिंगल बेड चादर आएगा, ये 90 रुपीज़ पीस मिलेगा खाली आपको, 90 रुपये।
ओके, 90 rupees piece. Okay.
इसमें भी कलर मिल जाएंगे बहुत सारे। उसके बाद ये रेंज आएगी 99 की।
ओके.
उसके बाद ऐसा 330 रुपये का होता है, ऐसा बॉक्स पैकिंग आएगा।
ओके.
उसके बाद ये रेंज आएगी 280 रुपये, ये 400, 450।
ओके.
ये वेल्सपन कंपनी के भी सारे प्रोडक्ट मिल जाएंगे आपको। ये वेल्सपन 2 in 1 आएगा, दोनों बाजू आप बिछा सकते हो।
ओके.
ये एंटीबैक्टीरियल आएगा वेल्सपन में। ये सब वेल्सपन का प्रोडक्ट भी आपको हमारे पास मिल जाएगा 90 से।
इसमें डिजाइन कलर अलग अलग है।
हाँ, डिजाइन कलर बहुत आते हैं अंदर, पूरा वेल्सपन का ओरिजिनल प्रोडक्ट है।
यस।
90 रुपये से लेके 4000 तक का चादर आपको हमारे शोरूम में मिल जाएगा।
ओके, और इसके अलावा कोई प्रोडक्ट अगर रहेगा?
इसके अलावा हमारा नैपकिन्स आते हैं बहुत सारे अलग अलग चाइना के, हर साइज में उपलब्ध रहते हैं।
ओके, तो यहाँ पर आओगे तो सारे प्रोडक्ट आपको दिखने को।
हाँ, बहुत बहुत सारे प्रोडक्ट मिल जाएंगे। આ અમારી નેક પિલોની રેન્જ છે.
ओके।
પિલોના પણ અમારી પાસે બહુ બધા પ્રોડક્ટ મળી જશે. આ નેક પિલો છે જે રિટેલમાં 500થી 600 રૂપિયા વેચાય, આ આપણી પાસે 155 રૂપિયામાં. આ વિધાઉટ મેમરી ફોમ છે.
ઓકે.
બીજી એક પ્રોડક્ટ આવશે, આમાં મેમરી ફોમની સાથે મળશે તમને. આ બીજી અમારી પ્રોડક્ટ છે મેમરી ફોમમાં. આ તમે ક્યાં પણ મુસાફરી કરો, બસમાં, ટ્રેનમાં, ફ્લાઇટમાં, ક્યાંય પણ લઈને જઈ શકો છો.
યસ.
આ બીજી એક વસ્તુ છે ને આ અમારો સીટ પિલો છે જે સૌથી અત્યારે વેચાય. આ સીટ ઉપર તમે ઓફિસમાં રાખી શકો છો.
ઓકે.
આમ સીટમાં આમ રાખો, તામ રાખો. બે વેરાયટી મળી જશે, એક વેલ્વેટ છે અને એક જૂટ છે. આ માત્ર ને માત્ર 105 રૂપિયામાં મળશે તમારે, 105.
ઓકે. યસ, મતલબ પિલ્લોની બી વેરાયટી અલગ અલગ મળી જશે.
હા, બહુ બધી છે પિલ્લોની વેરાયટી અમારી પાસે.
ઓકે.